મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ખજૂર પાક. તો આપણે આ ખજૂર લીધા છે, એક કિલો ખજૂર છે ને એમાંથી આપણે ઠળિયા બધા કાઢી નાખ્યા છે. આ રીતે ઠળિયા બધા આપણે કાઢી લીધા છે. અને આ જે ઓલો પોસો ખજૂર આવે ને એ ખજૂર લેવાનો હોય આપણે આમાં ખજૂર પાકમાં. અને આ બિસ્કિટ લીધા છે આપણે, આ મોળા ઓલા બિસ્કિટ આવે એ મેરી ગુડ. અને આ ટોપરાનું સીણ લીધું છે આપણે આ પોણો કપ. અને આ કાજુનો ભૂકો છે, આ બદામનો ભૂકો છે અને આ ઘી લીધું છે આપણે. અને આમાં આપણે બનાવશું. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું અને એમાં આપણે ઘી નાખશું. આ બે ચમચી જેટલું આપણે ઘી લીધું છે. તો હવે આપણે આમાં ખજૂર નાખી દઈશું. આપણે આને આ રીતે આમાં શેકી લેશું ખજૂર. તો હવે આપણે આ કાજુ નાખશું અને આ બદામ નાખશું અને આપણે આ ટોપરાનું સીણ નાખશું થોડુંક મારી પાસે. અને હવે આપણે આને મિક્સ કરી દઈશું. આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું. તો હવે આપણે આમાં કાઢી લેશું આ ડીશમાં. આને આપણે ઠંડો થવા દેશું ઘડી. તો હવે આપણે આ ખજૂરનો માવો લેશું થોડોક અને આપણે આ પેલા ઘી વાળો હાથ કરી લેશું. અને આ રીતે આપણે આ બિસ્કિટ કરતા આપણે થોડીક આમ મોટી કરવાની સાંકી ખજૂરની આ રીતે.
હવે આની ઉપર આપણે આ બિસ્કિટ મૂકશું આ રીતે. તો હવે આપણે આ બીજી આ રીતે આ ખજૂરનો માવો લઈ અને આપણે પાછો આ આવી બનાવી નાખશું સાંકી ખજૂરની આ રીતે. પાછી આપણે આને ઉપર મૂકી દઈશું. પાછું આપણે આ બિસ્કિટ મૂકશું ઉપર. તો આપણે આ રીતે ત્રણ બિસ્કિટનું બનાવશું. આ રીતે પાછો આપણે આમ માથે મૂકી દઈશું અને આ બિસ્કિટ મૂકશું આપણે. તો એ પણ આપણે આની ઉપર મૂકી દઈશું આ રીતે. તો આ રીતે આપણે બધો ખજૂર આ રીતે આમ કરી નાખવાનો છે. આ રીતે આપણે બનાવી લેવાનો છે. અને આમાં હવે આ ટોપરાનું સીણ છે, એની અંદર આપણે આ રીતે આમ કરી લેવાનું છે. તો આ રીતે આપણે હવે બધાય બનાવી લેશું. તો આપણે આ રીતે આ બધા રોલ બનાવ્યા છે. આપણે આ ત્રણ ત્રણ બિસ્કિટના બનાવ્યા છે આ રીતે. તો આપણે આ બધા આવા રોલ બનાવી લીધા છે.
તો હવે આપણે જે આ ખજૂરનો માવો છે એનો હવે આપણે આ રોલ એક બનાવશું. તો આમાં આપણે ઘી લગાડશું. આ પ્લાસ્ટિકનો કોઈ પણ તમારી પાસે આવો કાગળ જાડો હોય તો એમાં પણ તમે બનાવી શકો છો. તો આપણે આમાં ઘી લગાડી દઈશું અને આ રીતે આપણે આને આમ પતલો પતલો બે કામ બનાવી લેશું. તો હવે આપણે આની અંદર આ બિસ્કિટ નાખી દઈશું. તો આ રીતે આપણે આ બિસ્કિટ ભાંગીને નાખવાના છે, આ રીતે, આ રીતે. તો હવે આપણે આનો આ રોલ વાળી લેશું. આ રીતે આપણે આ રોલ વાળી લેશું. આ રીતે રોલ વાળી લેવાનો છે આપણે, આ રીતે, આ રીતે. તો હવે આપણે આ ટોપરું નાખશું. આ ટોપરાનું સીણ છે. તો આ રીતે હવે આને પેક કરી દેવાનું આ કાગળમાં. અને હવે આપણે આને એક કલાક માટે આપણે આને ફ્રીજમાં મૂકી દેશું, એટલે આ ખજૂર જામી જાય એમ. એક કલાક થઈ ગઈ છે, આપણે એવા રોલ જોઈ લેશું.
તો હવે આપણે આને કટિંગ કરી લેશું. આ રીતે આપણે કટિંગ કરી લેશું. તમે પણ આ રીતે ત્યાં ખજૂર પાક બનાવી શકો છો. આવો રોલ બનાવી અને તમે પણ આ રીતે ખજૂર પાક બનાવી શકો છો. તો આપણે પણ આને હવે કટિંગ કરી લેશું. આ રીતે આપણે કટિંગ કરશું. આ રીતે આપણે કટિંગ કરી લીધું છે. તો આને પણ આપણે કટિંગ કરી લઈશું. તો આ રીતે હવે આપણે આ બધો કટિંગ કરી લેશું. તો આપણે આ રીતે બધું કટિંગ કરી લીધું છે. તો આપણે હવે સર્વ કરશું. તો આ રીતે હવે આપણે સર્વ કરશું. અત્યારે શિયાળામાં પણ આ ખજૂર પાક બહુ સારો એમ. આપણે આ નાના છોકરાઓને કરી કરીને ખવડાવીએ તો આ પણ બહુ ગુણકારી, બહુ સારો એમ. એમનેમ ખજૂર પણ છોકરા ઘણા ન ખાતા હોય, તો આપણે આ રીતે આ ખજૂર પાક બનાવીએ તો છોકરાઓને પણ ભાવે છે અને ખાય છે. અમે તો આ ખજૂરની સિઝનમાં અમે બે થી ત્રણ વાર તો અમે ખજૂર પાક બનાવીએ જ એમ.
આ રીતે પણ તમે બનાવી શકો છો. આવો રોલ કરી અને તમે આ રીતે પણ આ ખજૂર પાક આમ બનાવી શકો છો તમે. તૈયાર છે આપણો ખજૂર પાક. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો ખજૂર પાક.